આપણે રાધનપુર ડાયરો જોવા આવ્યા. હા, જો ગાય, નાસ્તા, સિંગ ચણા. ગાય, જો લાઇટિંગ નો નજારો સો ચેવો બનાવ્યો મસ્ત. લોક ડાયરો હે, જિગ્નેશ કવિરાજ, ગમણ ભુવાજી આવેરા હે. જો ગાઈસ, એન્ટર ગેટ કેવો મૂકેલો છે, મસ્ત સુંદર મજાનો ગોલ્ડન કલરનો. જો ગાઈસ, ડ્રોન શૂટિંગ.
લવિંગજીભાઈ ઠાકોર એ પણ પધારે, એમને પણ આપણે તાળીઓથી એમનું અભિવાદન કરીએ. જેના થકી આજે મારે આવવાનું થયું છે. અમારા રાજનભાઈ રાયકા, સુનિલભાઈ અને ગેમરભાઈ ત્રણેય જોડીભાઈ સમાજનું ઘરેણું છે અને ખૂબ ભાવ હતો એમનો. અને અમારા ખુમેશભાઈ બુવાજી, એમનો પણ ખૂબ ભાવ હતો મને લાવવા માટે. એટલે પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ, મંગળ મૂર્તિ, કોટી વંદન તમને સુડાડા, કોટી વંદન તમને સુડાડા, નમીએ નાથ રૂપાળા જી. પ્રથમ પેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ, મંગળ મૂર્તિ, જય હો. થોડો બેકી, જય હો. હે હારામ નિરખ્યા છે મેં તો રણુ જાનારા રામા, નિરખ્યા છે મેં તો રણુ જાનારા. જાલીને મનોરથ જીવતું તું પારે બાબુડે દિશે મનડા તારે ન્યા જાઉં, નથી કાંઈ માળો તારો, નથી સરનામું તારો. પારે બાબુડે જય હો. નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારો, બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં, હો માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. જાલીને મનોરથ જીવતું તું, જાલીને મનોરથ જીવતું, જાલીને માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું, નહીં જીવતું. હાર્મોનિયમ પેટી આગળ. મેરે બાકે બિહારી લાલ, જય દ્વારકાધીશ.
તેરસો આપશું વિક્રમભાઈ, આ ધંધો છે પેલા. હા હા, હવે અમે કલાકાર કેવું શીખે તમને ખબર છે? અમે ટેવ પડી જઈએ છીએ. અમે ઘડી થાય શું કે તમને ખબર છે? હાથ ઊંચા કરો તો તમારે હાથ ઊંચા કરવાના લે. વળી એમ કે તાલી પાડો તો તમારે તાલી પાડવાની. વળી એમ કે એક લાઈન અમારે ગાઓ તો તો તમારે એક લાઈન અમારે ગાવાની. તમને ખબર ન પડે કે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છો.
અરે પૈસા તમે લો, તમે ગાવ ને કોકને શું ગભરાવો? તમે ગાઓ, દુઃખની વાત છે પણ કરવી પડશે. ભગવાને કીધું પોઠિયાને કે નીચે જા, કે તોય દુનિયામાં ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો, જનાવર ખરું ને, કે ત્રણ વાર ખાય એક વાર ના, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાત શું? ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માના આમ છે, પહેલી વાર આવ્યો છું, નાવો તો પડશે જ તે, લાવો ડોલ લાવો, હબ સાની માથે. પછી અન્ન ક્ષેત્ર નો હોત, સ્નાન ક્ષેત્ર હોત, હાલો ખાવા એમને, હાલો નાવા, આખું ગામ ધુમકા મારે તલાવમાં. સુખી માણા હોય એમાં રાજનભાઈ રાયકા જેવો, તેની પાસે ઝાઝા પૈસા હોય તો નામ મોટું હોય કે રાજન રાયકાની વાત ન થાય. હા, જે હોમાણે નવરે પછી એકલો નાય છે, એ જાજા નવરી રાખે. સુખી માણસ આવું હતી. આનંદ કે લેવા બાકી કશું છે નહીં. પણ એકાદી શિકોતરમાં લાઈન મા ભગવતી તારે કે સરધાને વિશ્વાસ હશે તો સિકોતર વારે આવશે. જય સિકોતર. કે તારી સરધાને વિશ્વાસ હશે, સરધાને વિશ્વાસ હશે તો સિકોતર દોડી આવશે.
Hello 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 hello.
પછરી હમણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર તો દૂર રે થઈ ગયા. અરે ગાડીની આગળની આજ નહીં તો કાલે, ઓ લઈ જાને યાદ ઓ જતી વખતે મને ફરી ફરી જો. બધાને પેલી શરૂઆતમાં અમારી એ ઢોલ શરણાઈ ને વાજા રે વગડાવું, ઢોલ શરણાઈ ને વાજા રે વગડાવું, ઢોલ શરણાઈ ભુવાજી વાજા રે વગડાવું, ભુવાજીના હામૈયા કરાવું, અવસરિયો મારા આગણીએ આયો. એ હાર્દિક ભુવાજીના હામૈયા, એ ખુમેશ ભુવાજીના હામૈયા કરાવું, અવસરિયો મારી સિકોતર નો આયો. જય હો આયો, જય હો. આવી કે ભાઈ એ માડી ઘર મે ગુમે એ સાજી સોને શણગાર, સિકોતર ઘર મે ગુમે સાજી સોને શણગાર.
આ રાજનભાઈ, આહા, આ મારી રમસી ભગુની વિહત. એ આ આનંદ કુમાર, આ આનંદ કુમાર, આ આ મારું બાદીપુર. જય હો, જય હો. એ અબિલ ગુલાલ ના છાટણા સંટાવું સંટાવું, અબિલ ગુલાલ ના છાટણા સંટાવું, એ સાધુ સંતોના હામૈયા કરાવું, અવસર્યો મારા રાધનપુર માયા આવ્યો. સાધુ સંતોના હામૈયા કરાવું, એ કણીરામ બાપુના હામૈયા કરાવું, અવસર્યો મારા રાધનપુર માયા આવ્યો. એ આ મારું રાધનપુર, આ મારું રાધનપુર, આ.